તળાજામાં આવેલ તળાજી નદીના પુલ પાસે પડેલ કચરામાં કોઈ કારણોસર નોર્મલ આગ લાગી હતી, જેમાં પવન હોવાને કારણે આ આગ વધુ પસરી જતા ત્યાં બાજુમાં રહેલ જીબીના થાંભલા પર રહેલ કેબલમાં પણ આગ લાગી હતી. આ બનાવને લઈને તળાજા જીબીના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તળાજા નગરપાલિકાના ફાયર ફાઈટર ઘટના સ્થળે દોડી જઈને આગ ઓલવવાની કામગીરી હાથ ધરી હતી.